जय श्रीकृष्ण सर्वदेवमयी सर्वतीर्थमयी मुक्तिदायिनि गौमाता की जय श्रीगिरिराजदरण की जय अपने अपने गुरुदेव की जय सुरूपा बहुरूपाश्च विश्वरूपाश्च मातरः गावो मामुपतिष्ठन्ति मिति नित्यं प्रकीर्तयेत् સુંદર સુંદર રૂપ વાળી બહુરૂપ વાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે અને હું હંમેશા ગૌઓના નિકટ રહું ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કિર્તિમાં વધારો થાય છે આજે આપણે સત્સંગ કરીએ કે ગૌસેવા ઘરે બેઠા જ આપણે કઈ રીતે કરી શકીએ છીએ ગૌસેવા કરવા માટે ખરેખર કહું ને તો ક્યારેય બારે જવાની જરૂરિયાત નથી ગૌશાળા ગૌશાળા જવાની પણ જરૂરિયાત નથી દ્રવ્ય ખર્ચ કરવાની પણ જરૂરિયાત નથી તમે ઘરે બેઠા બેઠા જો એવા કેટલા પણ પ્રકાર છે એ બધા પ્રકારોથી કરી શકો છો આજે આપણે બે ચાર પ્રકારોનું અધ્યયન કરીએ કે એ કયા પ્રકારો છે એ પ્રકારો પર આજે આપણે ચિંતન કરીએ જેમાં આપણે એક પ્રકાર એ પણ જોઈ શકીએ કે ગૌ માતાની સેવા પેલા કરવી જ કેમ સેવાથી થશે શું આપણને ક્યારેક વિચાર આવે કે સેવા કરવી જ શું કા સેવા પ્રાપ્ય તો ફાયદો આ જ મળી ગયો આપણને બીજું એ જાણીએ કે સેવા કરવાથી સુખ પણ પ્રાપ્તિ થાય છે અને સેવા કરવાથી જ મનુષ્યને પૃથ્વી લોકમાં મનુષ્યનું પૂજન થાય છે અને સાથે સાથે સ્વર્ગલોકમાં પણ મનુષ્યની પૂજા થાય છે જે મનુષ્ય સેવા કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે સેવા સેવા કરીએ કરીએ આપણે ભાવથી છીએ તો આપણને દરેક પ્રકારના એ ફાયદાઓ થઈ શકે જે આપણે ફાયદાઓ કદાચ ગોતી રહ્યા છીએ મનુષ્યનો સ્વભાવ હોય છે કે કોઈ પણ કાર્યમાં કોઈ પણ વાતમાં ફાયદાઓ ગોતે એમાં મારો ફાયદો શું છે તો આ તો તમને એક ફાયદો જ થયો ને કે તમને સુખની પ્રાપ્તિ થાય છે તમને સ્વર્ગ મળી શકે છે તમારી પૂજા થઈ શકે છે એ મનુષ્ય કે જે ગૌસેવા કરે છે આપણે આજે પહેલો પ્રકાર જોઈએ કે ગૌસેવા કરવાનો પહેલો પ્રકાર શું છે કે આપણે ઘરે બેઠા બેઠા જ ગૌસેવા કરી શકીએ અને એમાં કોઈને કંઈ તકલીફ પણ ન થાય કઈ એવું જરૂરી નથી કે આપણે અલગથી સમય કાઢવો પડે ના તમે કરી શકો છો સેવા કરવી છે પહેલા એવી ભાવના આપણા હૃદયમાં દ્રઢ થવી જોઈએ કે મારે સેવા કરવી છે પ્રભુએ મને એટલો સામર્થ્યવાન બનાવ્યો છે કે હું કોઈની સેવા કરી શકું એમની કૃપાથી એમને મને એવી સૂઝબૂઝ આપી છે એમને મને એવી બુદ્ધિ આપી છે એમને મને એવી સમજ આપી છે કે એમની કૃપાથી એમના આશીર્વાદથી હું સેવા કરી શકું છું પહેલા તો તમે જયારે સવારે જાગો સ્નાદીથી પરવારી અને ઘણા ઘણા લોકોની એવી ટેવ હોય છે કે મંદિરમાં જઈ અને ભગવાને પ્રાર્થના કરી અને પોતપોતાના કામ કરવા લાગી જાય છે તો તમારે એ પ્રાર્થનામાં એક વધારો કરવાનો છે કેમ વધારો કે તમે તમારા માટે જે પણ માંગો કોઈ પણ પ્રકારની બીજી પ્રાર્થના કરો એ પ્રાર્થના કર્યા બાદ છેલ્લે આપણે ગૌમાતા માટે પ્રાર્થના કરવાની છે શું પ્રાર્થના કે પ્રભુ મારે સેવા કરવાનો ખૂબ ભાવ છે સેવા કરી શકતો નથી મને સમય મળતો નથી પણ સેવાનો ખૂબ ભાવ છે સત્સંગ સાંભળું છું ગૌમાતાની મહિમા અને દિવ્યતા પણ જાણું છું તો સેવા કરી શકતો નથી સેવા કરવાનો ભાવ મારામાં ક્ષણે ક્ષણે ચાલતો રહે છે પણ મને સમય મળતો નથી તો જેમ વર્ષો પહેલા પ્રાચીન સમયમાં ગૌમાતાના ઘી અને દૂધની નદીઓ વહેતી રહેતી હતી એવું જ આજના સમયમાં બની જાય ગૌવંશ જે પ્રાચીન સમયમાં હતો એ જ આજના સમયમાં બની જાય ગૌમાતાની વૃદ્ધિ જે પ્રાચીન સમયમાં થતી હતી એવી જ આજના સમયમાં બને ગૌ માતાની મહિમા દિવ્યતાને લોકો પ્રાચીન સમયમાં જયારે સમજતા હતા એ જ રીતે આજે પણ ગૌમાતાની દિવ્યતા અને વિશેષતાને એમની મહાનતાને એમની કૃપાને આજે પણ લોકો સમજવા લાગે આપણે એવી પ્રાર્થના કરવાની છે એ પ્રાર્થના દરરોજ નિત્યમાં તમારી પ્રાર્થનામાં એને જોડી દેવાની છે કે દરરોજ આ પ્રકારે ગૌમાતા માટે તમે પ્રાર્થના કરો કે ગૌમાતા એમના દૂધ એમના એમના દૂધ દહી ઘીથી માખણથી બધાને હૃષ્ટ પૃષ્ટ કરે છે એ અમારી મા છે ગાવો વિશ્વસ્ય માતર ગૌમાતા વિશ્વની માતા છે સમસ્ત સંસારની સમસ્ત સમસ્ત જગતની માતા છે તો એમને અમે અમારા માતા સ્વરૂપે જાણીએ છીએ તો અમારી માતાનું રક્ષણ થાય અમારી માતાની સેવા થાય એવી કઈ કૃપા કરો પ્રાર્થના કરવાની છે ભાવ અને શ્રદ્ધા સાથે પછી જોજો તમે તમારા આસપાસ એવા ઘણા અવસરોને પ્રાપ્ત કરશો આ પ્રાર્થના કર્યા બાદ કે એવા તમને અવસરો પ્રાપ્ત થશે કે તમને આપોઆપ ગૌસેવાનો સમય મળતો જશે કેમ મળતો જશે કે તમારા હૃદયમાં એવી દ્રઢ ભાવના છે કે મારે ગૌ સેવા કરવી છે મારે ગૌમાતાની સેવા કરવી છે એ મારી માતા છે જેટલું બને એટલું મને પ્રભુએ સામર્થ્યવાન કર્યો છે તો મારે એમની સેવા કરવી છે એમના માટે મારા જીવનના કોઈ કેવા ક્ષણો ને યોગદાન કરવું છે આવો દ્રઢ ભાવ હોવો જોઈએ બીજું આપણે એ કરી શકીએ કે ઘરમાં જયારે આપણે ભોજન કરવા બેસીએ ત્યારે તરત જ જ એક આપણે આપણે ગોલક ગોલક રાખીએ કે ભોજનના સમક્ષ એ એ આવી જોઈએ પ્રતિ મનુષ્ય જે પણ જેટલા પણ લોકો ઘરમાં રહેતા હોય પાંચ લોકો હોય તો પાંચ રૂપિયા છ લોકો હોય તો છ રૂપિયા એમ દરરોજના જેટલી વાર તમે ભોજન કરો છો બે વાર તમે ભોજન કરો છો તો એ પ્રમાણના બે રૂપિયા એક વ્યક્તિ અગર બે વાર ભોજન કરે છે તો એમાં બે રૂપિયા પધરાવો એક રૂપિયાથી તો આપણે શરૂઆત કરી શકીએ ને ગૌસેવાની ફક્ત એક રૂપિયો કે આપણે એક રૂપિયો પધરાવીએ એક વ્યક્તિ દીઠ કે જેટલી વાર ભોજન કરે એટલી એટલી વાર એ ગોલક જ્યારે ભરાઈ જાય એમાં જ્યારે રોજ દરરોજનું મૂલ્ય પધરાવીએ એ ગોલક જ્યારે ભરાઈ જાય મહિના બે મહિનામાં ત્યારે તો આપણે ગૌશાળા જઈને દાન કરી શકીએ ને હું તમને દરરોજ જવાનું નથી કહેતી આપણે દર રવિવારે જેમ કપડાં ખરીદવા જઈ શકીએ છીએ મોલમાં ફરવા જઈએ છીએ પિક્ચર જોવા જઈએ છીએ બીજી બધી જગ્યાએ ફરવા જઈએ છીએ બારગામ જઈએ છીએ દર શનિ રવિ આપણે એવો સમય કાઢી શકીએ છીએ તો તો હું તમને બે મહિનામાં એક એક કલાક કાઢવાનું કઉ છું કે તમે અગર કોઈને જે મૂલ્ય ભેગું થયું જે રાશિ ભેગી થઈ એ તમને એવું લાગે ગૌશાળામાં નથી દેવી તો તમે તમારા હાથથી જ લીલું ખરીદો ઘાસ ખરીદો અને એમને ગોળમાં ગોળ ખરીદો એમને જે પણ યોગ્ય એમના માટે ભોજન હોય એ ખરીદો અને દેવા જાઓ એ પણ એક સેવા થઈ તમારે તો ફક્ત બે મહિનામાં એક કલાક કાઢવાની છે એ તો મારા ખ્યાલથી ગમે તેટલો વ્યસ્ત વ્યક્તિ હોય ને તો પણ એક કલાક તો કાઢી શકે અગર હૃદયમાં શ્રદ્ધા અને દ્રઢ ભાવ હોય સેવા કરવાનો તો જેને સેવા કરવી છે એના માટે આ બધા પ્રકારો છે અને જેને કદાચ નથી કરવી જેના હૃદયમાં દ્રઢ ભાવ નથી તેમને તો કદાચ ઘણા અવસરો પણ પ્રાપ્ત થાય ને તો પણ સેવા થાય નહીં અને આપણે ત્રીજું એ કરી શકીએ કે અગર આપણે સાત્વિક ભોજનના આહારી છીએ આપણે સાત્વિક ભોજન લેવું આપણને પ્રિય છે તો આપણે દરરોજ થોડુંક તો થોડુંક ભલે આપણે બીજું આપણે ભોજન કરીએ પણ સાથે એક ભોજન ઓર વધારે કરી શકીએ જે છે પંચગવ્યનો આહાર જે છે પંચગવ્યનો આહાર કે પંચગવ્ય તમે ગ્રહણ કરો દરરોજ થોડું થોડું ભલે તમે એક મહિનાનું ભેગું કરી લો બધાને થોડું થોડું લેવડાવો કેમ કે આવશ્યકતા જ આવિષ્કારની જનની છે અગર તમે ગૌમાતાની આવશ્યકતાનો તમને અનુભવ થશે કે મને એમની આવશ્યકતા છે એમનાથી મને કંઈ પ્રાપ્ત થાય છે તો તમે આપોઆપ સેવા કરવા લાગી જશો આપણને એમનાથી કંઈક પ્રાપ્ત જ થાય છે ને તો આપણને આપોઆપ સેવા કરવાનો દ્રઢ ભાવ ઉત્પન્ન થશે આજે મેં આ સત્સંગ શ્રવણ કર્યો તમે ઘરે બેઠા બેઠા સુતા સુતા કોઈને ગૌમાતા વિશે વાત કરો છો પણ શું ખબર તમારા એક વાત કહેવાથી એક એવી કોઈ વાત કહેવાથી એક એવી કોઈ સત્સંગ વિશે વાત કરવાથી એ મનુષ્ય દોડતો દોડતો ગૌશાળા પહોંચે સેવા કરવા તો એ શ્રેય એ પુણ્ય ની પ્રાપ્તિ થઈ કોને તમ કેમ કે એ તો અત્યારે એના જીવનમાં વ્યસ્ત હતો ને આ કલિકાલ ની માયાજાળમાં ફસાયેલો હતો ને તમે એમને ગૌ સેવા વિશે વાત કરી ગૌ સત્સંગ વિશે વાત કરી ત્યારે દોડતો દોડતો એના મનમાં દ્રઢ ભાવ ઉત્પન્ન થયો કે મારે સેવા કરવી છે ભલે મારા જીવનના હું પાંચ મિનિટ કાઢું ત્યારે એ દોડતો દોડતો ગયો ગૌશાળા અને ત્યારે એના હૃદયમાં દ્રઢ ભાવ ઉત્પન્ન થયો કે મારે ગૌસેવા કરવી છે હવે પંચગવ્ય તમને વિચાર આવશે બનશે કઈ રીતે ગૌમાતા નું દૂધ ગૌમાતાનું ઘી ગૌ માતાનું દહી ગૌમાતાનું ગૌમય અને ગૌમૂત્ર આ પાંચ દિવ્ય તત્વોને આપણે ભેગા કરીશું ત્યારે બનશે પંચગવ્ય ભલે તમને કદાચ પહેલા પહેલા તમને અજીબ લાગે કોઈ દિવસ ક્યારેય ગ્રહણ કર્યું ન હોય અજીબ લાગે પણ તમને જ્યારે એ ગ્રહણ કરશો તમને અવશ્ય શરીર પણ સાંતુલિત દેખાવા લાગશે શરીરને પણ સાંતુલિત બનાવવું હોય આપણે વજન ઘટાડવા માટે કોઈ ડાયટ કરવાની નથી જરૂર આપણે કોઈ વજન સારો કરવા માટે કે શરીર સારું કરવા માટે કોઈ પણ પ્રકારનું ડાયટ કરવાની નથી જરૂર તમે પંચગવ્યનો આહાર લ્યો અને પોતાના શરીરને તંદુરસ્ત અને સંતુલિત બનાવો ભલે દરરોજ થોડુંક લ્યો એક ચમચી લ્યો તમને અવશ્ય અવશ્ય એટલે અવશ્ય એ વાતમાં તમને થોડાક દિવસમાં જ તમને પંચગવ્યનો જે અસર છે એ દેખાવા લાગશે તમારા શરીરમાં એને ખરેખર લેવું જોઈએ જેનાથી તમને સાત્વિક આહાર લેવાની તમારામાં ઉત્કંઠા થશે મારે બહારનું ક્યાંય લેવું નથી મારે તો સાત્વિક ભોજન જ લેવું છે કેમ કે જ્યારે આપણામાંથી ખરાબ વસ્તુ બહાર નીકળે ત્યારે કોઈ સારી વસ્તુ સાત્વિક વસ્તુ ગ્રહણ કરવાના યોગ્ય બનીએ છીએ તો આ રીતે ઘણા પ્રકારથી તમે ગૌસેવા કરી શકો છો ફરી કહું છું કે ગૌસેવા કરવાનો દ્રઢ ભાવ હોય તો જ ગૌસેવા થાય છે બાકી પ્રકારો તો ઘણા બધા છે આ તો મેં તમને એક બે ત્રણ પ્રકારો કીધા કે જે તમે કોઈ પણ તકલીફ વગર કોઈ પણ જાતની બાધા વગર આ રામથી અને સૌમ્યતાથી વાત્સલ્ય ભાવથી પ્રભુની સેવા કરવાની સાથે સાથે રાખી શકીએ એમની ગૌમાતાને સેવાથી વંચિત કઈ રીતે રાખી શકીએ પ્રભુ શ્રી કૃષ્ણ પણ સ્વયં એમને કેમ ગ્વાલા બનવાનું ચયન કર્યું એમના જીવનમાં ઘણું બધું હતું જે બની શકે ગ્વાલા બનીને જ કેમ રહ્યા એનું કઈક તો કારણ હશે એની પાછળ કઈક તો કારણ હશે હું તમને ગ્વાલા બનવાનું નથી કહેતી પણ તમારા જીવનના દરરોજના કઈ નહીં તો કઈ નહીં પાંચ મિનિટ દસ મિનિટ એક કલાક તો તમે આપી શકો ગૌસેવાને પ્રભુ ઘણીવાર આપણે વિનોદમાં કહીએ ને કે પ્રભુ ઘણીવાર વાર કહેશે કે તેત્રીસ કોટી સાક્ષાત તેત્રીસ કોટી દેવતા તારા આંગણે આવીને ઉભા રહે છે તું એને લાકડીથી મારીને ભગાવી દે અને પછી જ્યારે અંદર આવીને તારા મંદિરમાં આવીને ભગવાનની પૂજા આરતી કરે છે ત્યારે કઈ રીતે ભગવાનની આપણે પૂજા કરી શકીએ જ્યારે આપણા આંગણે તેત્રીસ કોટી દેવતા ઊભા હતા આપણે તો એમને તો ભગાવી દીધા પ્રભુ કેશે હું તો સ્વયં તારા આંગણે આવ્યો હતો એટલે એ વાતનો હંમેશા વિવેક રાખવો ગૌમાતાને સાથે કયા સ્વભાવથી આપણે વર્તવું કઈ સૌમ્યતા વાપરવી કયા વાત્સલ્ય ભાવથી આપણે એમની સમક્ષ જોવું એ આપણી માતા છે હંમેશા આપણા હૃદયમાં ભાવ હોવો જોઈએ કે આપણી આપણી માતા માતા સાથે ક્યારેય દુર્વ્યવહાર થાય નહીં આપણી માતા સાથે આપણી માતા પણ ન સમજો પણ ની તો માતા છે ને ભગવાન શ્રી કૃષ્ણ તો એમને ગૌમાતા ને માતા સમજતા ને એમને સખી સમજતા એમના વાત્સલ્ય ભાવ સાથે સખી ભાવ સાથે એમની સાથે ખેલતા ક્રીડાઓ કરતા લીલાઓ કરતા આપણે ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાં પણ ઘણી લીલાઓ જોઈએ છે ગૌચારણ લીલા હોય કે બ્રહ્મા વિમોહન લીલા હોય કે બધી બધી લીલાઓમાં ગૌ માતાનું વર્ણન આવે જ છે તો આપણે ભાવને કેમ ભૂલી જઈએ છીએ આપણે જ આજે મળીને ગૌ માતાની આવી હાલત કરી નાખી છે કે આજે ગૌમાતાને આંગણે આંગણે ભટકવું પડે છે એક રોટલી માટે આપણા મનુષ્ય દેહ પર ધિક્કાર છે કે આપણે વર્ષો ને વર્ષો વીતી જાય છે બધા જીવનના બધા પૈસા એકઠાઓ કરવામાં એકત્રિત કરવામાં જીવન વ્યતીત કરી નાખીએ છીએ પણ એ ધનને એ મૂલ્યને ક્યાં સદુપયોગ કરવો આપણે એ ભૂલી જઈએ છીએ આપણું ધન ગ્રહણ કરવા યોગ્ય ત્યારે જ બને છે જ્યારે આપણે એ ધનનો ઉપયોગ ગૌ સેવામાં કરીએ છીએ પર સેવામાં કરીએ છીએ ત્યાં સુધી આપણે એ કમાવેલું ધન પણ ગ્રહણ કરવા યોગ્ય નથી આપણે કમાવેલું ધન પણ ગ્રહણ કરવા સામર્થ્યવાન નથી અગર આપણે એ ધનથી ગૌસેવા નથી કરતા એ ધનથી પર સેવા નથી કરતા તો આ જ રીતે આપણે ગૌમાતાની પરિસ્થિતિ સમજવાનો પ્રયાસ કરીએ કે આજે આપણે જ મળીને એમની આવી પરિસ્થિતિ કરી નાખી છે કે આપણે જ મળીને એમને આજે એમની સેવા કરો એમની સેવા કરો ત્યારે જ તો જઈને બધા નારાઓ લગાવવા પડે છે ત્યારે જ તો જઈને આ બધા મોરચાઓ કાઢવા પડે છે નર એ તો આપણી માં છે એમની દિવ્યતા મહાનતા એમની વિશેષતા ગાઈએ એટલી ઓછી છે આપણા વેદ આપણા પુરાણ આપણા શાસ્ત્ર આપણા ગ્રંથો એમની દિવ્યતાથી તો ભર્યા પડ્યા છે એમ એમની દિવ્યતા તો દરેક વેદ દરેક શાસ્ત્રમાં સમાહિત છે જેટલી બને એટલી ગૌસેવા કરવી ઘરે બેસીને કરો કોઈ બીજાને પ્રેરિત કરો કંઈ પણ રીતે આપણા જીવનમાં ગૌસેવા હોવી જ જોઈએ અને કરવી જ જોઈએ ગૌસેવા કરવાનો દ્રઢ ભાવ ઉત્પન્ન કરીએ અને ગૌસેવા કરવા લાગીએ ગૌ માતાને પણ લાલ લડાવીએ એમને સ્નેહથી ભાવથી શ્રદ્ધાથી એમની સેવા કરીએ તો આજ રીતે ઘણા બધા પ્રકારથી તમે ગૌમાતાની સેવા કરી શકો છો ઘણા એટલે ઘણા પ્રકારથી એના માટે જરૂરી નથી તમારા પાસે મૂલ્ય હોવું જરૂરી છે તમારા પાસે દ્રવ્ય હોવું જરૂરી છે પણ હા દ્રવ્ય આવે તો તમે એ પણ ગૌ સેવામાં લગાવી શકો છો તો આજ રીતે ગૌમાતાની સેવા કરતા રહો ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો ગૌમાતા માતા અવશ્ય તમારું કલ્યાણ કરે જય શ્રી કૃષ્ણ જય ગિરિરાજ